ડાંગ જિલ્લાના ઘોઘલી ગામના પ્રખ્યાત ચિત્રકાર વિપુલભાઈ ગાવિત. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ઘોઘલી ગામ કે જ્યાં વિપુલભાઈ ગાવિત નામના યુવક રહે છે, જે જુદી જુદી પ્રકારની પેઇન્ટિંગ કરી આપતા હોય છે અને ડાંગ જિલ્લામાં તેમજ સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ અને પ્રખ્યાત છે, જેના લીધે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પેઇન્ટિંગના ઓર્ડરો મળી રહે છે. ડાંગ જિલ્લાના ઘોઘલી ગામના વિપુલભાઈ ગાવિત કે જેઓ પેઇન્ટિંગ ખૂબ જ સરસ ધરાવે છે અને પોતાની બનાવેલી પેઇન્ટિંગથી લોકોના દિલ જીતી લે છે અને પેઇન્ટિંગ બનાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં વિપુલભાઈ ગાવિતની પોતાની યુટ્યુબ ચેનલ પર આઈડી પણ બનાવી છે, જે વિપુલ ગાવિત આર્ટ્સના નામથી ઓળખાય છે અને ઇન્સ્ટાગ્રામ પર પણ તેઓ વિપુલ ગાવિત આર્ટ્સ નામની આઈડી બનાવેલ છે, જેના કારણે વિપુલભાઈ ગાવિતની સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પેઇન્ટિંગના ઓર્ડર મળતા હોય છે. ડાંગ જિલ્લામાં સ્કૂલની દિવાલ બોર્ડ કે પછી કોઈ અન્ય સ્થળે પણ પેઇન્ટિંગ કરવાના ઓર્ડર મળતા હોય છે, ત્યારે વિપુલભાઈ ગાવિત એ જગ્યા પર પોતે જઈ અને પેઇન્ટિંગનું કામ પૂર્ણ કરે છે અને વિપુલભાઈની પેઇન્ટિંગ જોઈ લોકો પણ ખુશ થઈ જતા હોય છે. પણ વિચારવા જેવી વાત એ છે કે આજ દિન સુધી કોઈ સરકારી પ્રોગ્રામમાં કે કોઈ અધિકારી દ્વારા આજ દિન સુધીમાં કોઈ આમંત્રણ આપ્યું નથી કે કોઈ સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવ્યું નથી, જેના કારણે ડાંગના અલગ અલગ કલાકારોની કલા બહાર આવતી નથી અને માત્ર ને માત્ર એમના ગામ સુધી સીમિત રહે છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધૂળ.